મેડમ, ડાયાબિટીસ છે કે નહીં એ જાણવા માટે કયા કયા પ્રાઇમરી રિપોર્ટ્સ કરાવવા જોઈએ?
આપણે ડાયાબિટીસના લક્ષણોના પાર્ટ વનમાં જોયું એમ, જો એમાંથી કોઈ પણ લક્ષણો જોવા મળે છે અથવા તો તમને પ્રથમવાર ડાયાબિટીસની શંકા થાય છે, તો મુખ્યત્વે આ ચાર રિપોર્ટ કરાવવા જોઈએ. પ્રથમ ટેસ્ટ છે એફબીએસ, કે જે સવારે ઉઠીને ભૂખ્યા પેટે કરવાનો હોય છે, કે જે આઠથી દસ કલાકના ઉપવાસ પછી કરવાનો હોય છે. આ રિપોર્ટની નોર્મલ વેલ્યુ છે સિત્તેરથી લઈને સો એમજી પર ડીએલ. જો એના કરતાં વધારે, એકસો વીસ કરતાં વધારે હોય છે તો ડાયાબિટીસ છે એવું કહી શકાય. બીજો રિપોર્ટ છે પીપીબીએસ, કે જે જમવાના બે કલાક પછી કરાવવાનો હોય છે, કે જે રિપોર્ટમાં આપણા બોડીની અંદર શુગર જમ્યા પછી કઈ રીતે પ્રોસેસ કરે છે એ જાણવા મળે છે. જો શુગરનું લેવલ એકસો ચાલીસ એમજી પર ડીએલ લેવલ છે તો નોર્મલ રેન્જ કહી શકાય, પરંતુ જો એના કરતાં વધારે છે તો ડાયાબિટીસ હોઈ શકે છે. ત્રીજો રિપોર્ટ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કે જેની અંદર આપણને ત્રણ મહિનાના શુગર લેવલનું સરેરાશ ખબર પડે છે, કે જે આપણા બોડીની અંદર શુગરનું લેવલ નિયંત્રણમાં છે કે નહીં એ જાણવામાં મદદરૂપ થાય છે. એચબીએવનસીના રિપોર્ટમાં જો એની વેલ્યુ પાંચ પોઈન્ટ સાત ટકા કરતાં ઓછી છે તો નોર્મલ કહી શકાય. પાંચ પોઈન્ટ સાતથી લઈ અને છ પોઈન્ટ ચાર સુધી છે તો એને પ્રી ડાયાબિટીક કહી શકાય અને છ પોઈન્ટ પાંચ જેટલી અથવા તો એની કરતાં વધારે છે તો તમારે ડાયાબિટીસ છે એવું કહી શકાય, કે જે ખૂબ જ અનકન્ટ્રોલ ડાયાબિટીસ બતાવે છે. ચોથું છે યુરિન શુગર, કે જે શરીર શુગરને બોડીની બહાર કાઢે છે કે નહીં એ જાણવા માટેનો પ્રાથમિક ટેસ્ટ છે. ભૂલી ન જાઓ એટલા માટે આ રીલને અત્યારે જ સેવ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી જ હેલ્થને લગતી માહિતી મેળવવા માટે આ પેજને ફોલો કરો.